મારું નામ Dikshit Patel, district fire officer. Nadiad fire brigade control રૂમને ગઈકાલે કોલ મળેલ કે જયંતિભાઈ મારવાડી કરીને કોઈ શખ્સ આપણે જૂના ડુમરાલ રોડ વાળી ઝલકથી જે જઈ રહી છે કેનાલ એમાં પડેલ છે. જે અનુસંધાને ગઈકાલે આખો દિવસ નડિયાદ ફાયર બ્રિગેડ દ્વારા કેનાલમાં શોધખોળ આદરવામાં આવેલ, પરંતુ કેનાલની અંદર લીલ અને બાવળ, જંગલી બાવળ ખૂબ જ મોટી પ્રમાણમાં હોય, હજુ બોડી મળી શકેલ નથી. અને વધુમાં કે ભાઈ શખ્સ કઈ જગ્યાએ પડ્યો છે એક્ઝેક્ટ લોકેશન પર કોઈ જોયેલ નથી.
પરિવાર એવું કહી રહ્યો છે કે ફાયર બ્રિગેડના વ્યક્તિ અંદર પડતા જ નથી નહેરમાં, ખાલી વાંસેથી જ કામ કરે છે.
ગઈકાલે આપ દરેક પત્રકારો અહીં હાજર હતા. ફાયર બ્રિગેડના કર્મચારી કેવી રીતે કેનાલમાં ઉતરીને આખો દિવસ કામગીરી કરી છે જેના આપ જ સાક્ષી છો. મારે પબ્લિકનું સાંભળવાની જરૂર નથી.
આની અંદર એવું થયું છે સાહેબ, કાલે બપોરે 12 વાગ્યાની મારો ભાણો અંદર પડી ગયો છે નહેરની અંદર. હજુ લગીન કેવું છે કે પત્તો નથી એનો કોઈ. ફાયર બ્રિગેડની ટીમ આવે છે પણ કેવું છે કે ખાલી ઉપર ઉપર વાંસ મારે છે ને હજુ લગીન એનો કોઈ પત્તો નથી. હવે આખો દિવસ 24 કલાક થવા આવ્યા છે, બરાબર 24 કલાક થઈ ગયા સમજો કે, પણ હજુ લગીન એનો કોઈ પત્તો નથી. હવે કલેક્ટર સાહેબને ફોન કર્યો છે, પણ કલેક્ટર સાહેબ એવું કીધું છે કે હું નવી ટીમ બીજી મેકલું છું, પણ એ બી હવે મેકલે છે કે નથી મેકલતા હવે ખબર નહીં. હવે ઘરનું પરિવાર આખું બધું રાતનું ભૂખ્યું તરસ્યું બચારું બેહી રહ્યું છે ડેડ બોડીની રાહ જોઈને, બરાબર છે, પણ હજુ લગીને એનો કોઈ પત્તો નથી સાહેબ.
એટલે જે અંદર ડૂબી ગયું તે કોણ છે, શું નામ છે?
એ અમારો ભાણો છે ને જયંતિ કસરાજી મારવાડી છે.
કેટલી ઉંમરના છે આપણે?
લગભગ 50 વર્ષ હશે સાહેબ.
કેવી રીતે અંદર પડે એવું કંઈ ખબર પડી?
હવે સાહેબ એ ખબર નહીં, હવે કામ ઉપરથી આવતો હશે કે ખબર નહીં, કંઈકથી બજારમાં ગયો હશે તો આવતો હશે, તો હાથ પગ ધોવા માટે કંઈક અંદર પડ્યો અને કંઈક પગ લપસી ગયો એનો, તો અંદર પડી ગયો એવી રીતે.
24 કલાક થયા હજુ બહાર જ નહીં નીકળ્યું.
હજુ લગી કોઈ પત્તો જ નથી સાહેબ.
ફાયર બ્રિગેડ કશું કામ, કોઈ કામગીરી નહીં કરતા?
ફાયર બ્રિગેડ વાળા કશું કરતા જ નથી ને, ખાલી આવે છે, વાંસ મારે છે, ઉપર ઉપર જોવે છે ને જતા રહે છે.
કેટલા લોકો આવે છે સ્ટાફ?
એ લોકો એક જ જણ આવે છે ખાલી, બીજા બે ત્રણ જણા આવે છે એ બહાર જ ઊભા રહે છે, અંદર ઉતરતા જ નથી. અમે કહીએ છીએ કે ભાઈ અંદર તપાસ કરો તમે, પણ એ કહે છે કે અમારામાં આવતું જ નથી, અમે અંદર જઈએ જ નહીં.
એવું કહે છે?
હા.